સિહોર સાંઈનાથ ક્લિનિક ખાતે નિઃશુલ્ક નિદાન કેમ્પ તેમજ સારવાર કેમ્પ યોજવામાં આવ્યો.
11 11.
11 વાગે લેતા બોટલ ચડાવી દીધો.
ચડાઈ ગયો તો લખી તો જો, ફટાફટ લેતો હોય.
ઉલટી કરી હતી?
હા, ફૂલ.
પ્રેશર જેવું ભરાઈ ગયું છે.
એટલે
બીજું કઈ ઉલટી બુલટી કેવું કઈ?
બીજું કાંઈ? ના ના, ઉલટી નથી.
ઉલટી બુલટી થતી ને? ટીકડી પી જઈશ ને બેન?
હા. ઉલટી નહીં તોય નાખી દેજો, રાત થાય તો કદાચ. બીજું કઈ થાય?
આ ઉલટીની જરૂર પડે તો બરાબર, બાકી આ ત્રણ ત્રણ
શું દવા?
કઈ આમ ન મજા આવે.
નથી, તમે ડોક્ટરને તમે તો ફેરવા પડે ને.
બસ, ચૂપ રે. હા, હેલમાં.
ડાયાબિટીસ
એ ક્યાં બરાબર કેટલું છે?
110.
એ તો બરાબર.
બસ, ચાલુ થઈ ગયું, બસ.
આ તો નહીં.
બસ, હાલો, ચૂપ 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 ચૂપ.
બપોરે ફુલાવર ને બટેટા ખાવા.
હા, એ બટેટા તો નડી ગયા છે એમ ને?
બટેટા નડી ગયા.
બસ, હેલમાં આવે.
કાઢી હો, ભૂખ્યા પેટે ઓલી લીલી એમ નહીં, લીલી કાઢી.
હા, ગેસની દવા પીજો.
આ જો બધું ડબલ નો.
બસ, હલતો નહીં, ના કરતો. જો પટ્ટી લગાડી દે. હાલો હાલો, પટ્ટી પટ્ટી મારી દો. હા, બસ.
ના દવા બે ટાઈમ પીજો ખબર.
સાઈનાથ ક્લિનિક, સુરકાના ડેલા પાસે, સિહોર. હું ડૉક્ટર મનદીપ પ્રજાપતિ. તારીખ 23/3/2025ને રવિવારે સ્વ રઘુવીરસિંહ વાળા તળાજાના 10મી પૂર્ણતિથિ નિમિત્તે ફ્રીમાં દવા તથા સારવાર નિદાન કેમ્પ રાખેલ છે, જેમાં 500થી પણ વધારે દર્દીઓએ ફ્રીમાં સારવાર મેળવેલ છે. સમય સવારે 10થી બપોરે 3:30 વાગ્યા સુધી અને સાંજે 6થી રાતના 11 વાગ્યા સુધી.
સાહેબ, આ સારવાર છે તે દવાઓ વિના મૂલ્યે આપવામાં આવે છે કે કેમ?
હા, આમાં બધી જ દવાઓ વિનામૂલ્યે આપવામાં આવે છે. ગમે એ રોગ હોય તેની સારવાર તથા નિદાન અને દવા બધી જ ફ્રીમાં આપવામાં આવે છે.
ઓકે.
જેમાં 23/3ના દિવસે સ્વ રઘુવીરસિંહ વાળાના પૂર્ણતિથિ નિમિત્તે છેલ્લા 10 જ વર્ષથી અમે ફ્રીમાં સારવાર તથા દવા આપીએ છીએ અને આ વર્ષે પણ અમે ફ્રીમાં સારવારની દવા આપેલ છે.
ઓકે.